એ ફિરકી પતંગ ફિરકી પતંગ લઈ જાઓ ને, પતંગ સારી સારી ફિરકી પતંગ સારી સસ્તી સારી ફિરકી સુરતી માંજા સુરત ની લારી વાઈટ મજા આવી છે.
એટલે ઓમ ખેંચતી તો હું તો પેલું પીપુડ વગાડવામાં પડ્યો રહ્યો.
ઈ કે વગાડવાનું છે, આ લીધે વેસવા લાવ્યું છે.
કોટે મેડા રહ્યા પેરણ ફડવરાય.
પંચર ને પડ્યું મેં આગળ મેડમ.
કમ્પ્લીટ છે, ડગ છે થોડો ડગ પણ કમ્પ્લીટ.
પેલા કલ્યાણ દુકાનમાં ફિરકી લાવી, કોઈ હારી ફિરકી જ નહીં કે.
કલ્યાણ નથી લવાય જ ને કોઈ શેમો નથી, કલ્યાણ તો લૂંટે છે પાછું.
તમે લઈને આવવાના છો ફટફટ લ્યો.
એટલે હું કીધું વેચવા હારું લાવી છે, હવે વાત એની વધારે પૈસા કોઈ કરે તો
હવે આ ફિરકું ભઈ ગયેલું છે, લ્યો આ તો ભઈ ગયેલું છે.
ના હોય એટલે આ તારી કાલ પાછા આવતા હોય એને ફિરકું જેટલા જેટલા ભાજીને બધા પાછા આવતા હોય.
તો કોઈ ના લે કાલ હવે.
કેમ ના લે? હાલ બૂમ પાડે બૂમ પાડે કોઈ ગરાક આવે.
હવે કોઈ ના લે. એ પતંગ પતંગ ફિરકી
એ સુરતી ફિરકે, અમદાવાદી ફિરકે, પતંગ લઈ જાવ, એક વાર ચગાવશો આકાશમાં ઉડશે, તમે પણ સાથે ઉડશો.
સુરતી મંજા. અલ્યા તું બધાને જે ઉપર ઉડાડવાની વાત કરી, આપણે ધંધો કરવાનો છે નહીં બધાને ઉડાડવાના આપણે.
ખબર છે.
સવારના પૈસા કોરો નાસી મારા કાકા આવડી નો હમો કર્યા પર આજી લાગે. ઘરમાં તો ચોઈસ દેખાતા જ નહીં.
એ પતંગ ફિરકી પતંગ ફિરકી
પતંગ
પતંગ ફિરકી.
કાકા બરોબર મારે પતંગ લેવી,
અલા હા ઘરા ગાઈ ને હરજી બસ આટલા ઉડા.
સાઈડમાં કરું, સાઈડમાં કોઈ સાધન વધારે હેડે.
મારે પતંગ લેવી છે,
હા
હવે આપી જઈએ પતંગ તો.
પણ મારા પાસે પૈસા નહીં, મારા કાકા ના દીધા તો
તો તો ફટોફટ લઈને આવ્યો.
પતંગ હાજી ના
પછી જાતા ના હું આવી ગયો.
આ ઉભા સાઈડમાં
હા ભા પતંગ હમે કરવી પડશે ના આવડે બધી.
પતંગો મસ્ત ભાવ જ ભાવ આલવાની છે, ઓછો નહીં કરવાનો ભાવ પાછો,
ઓ એક રૂપિયો ઓછો ને પતંગ નો કોઈ નફો ના એક પતંગ નો ભાઈ જીતું આપણે.
કોઈ નફો નહીં થતો નાખે પાછો.
ના
હવે ટીવી તો ફિટ કરી પડી આપણે ડીશ છે ફિટ કરું બગડી ગયું છે, મને અમુક કરાવવું જ પડશે. હોય તો ફિટ કરવું પડશે ને.
કાકા કાકા મારે પતંગ લેવી.
ડાયરી
પૈસા પૈસા
પૈસા નહીં
ના, હું વિશ્વાસ આવ્યો છે.
કે એમ
આ ઝોપા. હા
હેડ મુજબ
એટલે રાભાઈ, એટલે પેલા બાર લેવા ગયો છે શિખર બનાવવા ગયો છે?
હા મને તો લાગે ને રે ને એન બાન બનાવવા ગયો હે.
હા, ફોલન લઈને આવશે તાર કે હેડું નહીં લે આવે તો વળી કોક ધંધો થાય, કોઈ છો નહીં.
હવે હેડ છે બરાબર આપડી. અરે કોઈ નહીં આવે હીરો, મને લાગતું જ નહીં હીરો આવે.
આયો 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 બંધ.
આયો આયો.
શું વેચાય લે ભાઈ?
આ તમાર બા શું વેચતા?
મારા બા તો કોઈ ના વેચતા,
તો અમે પતંગ વેચે છે.
પતંગો વેચો છો એમ?
હા,
કેટલા કેટલા વાળી છે?
કેટલા કેટલા વાળી? તમારું નામ શું?
અમારું નામ શું ગમે એ તમારે શું ગમે? તમે
નામ કો પરું તમે વડીલ છો ને પછી આબરૂ રાખે અમે એમ.
મારું નામ વાલાજી. ગમે ગમે.
હા તો વાલાજી, આ પડી મોટો ડેઘો પતંગ, એ ખાલી ને ખાલી પચાસ રૂપિયા.
હમ હા હા, શું પચાસ રૂપિયા હોતા હશે લ્યા?
આલા એ તાર બાઈક હજી પતંગ ની ભાડી એવી પતંગો લાવી છે.
એ બાહુમત મત લ્યા, પતંગ વેચવા આવ્યા છે પાછો હતું.
પતંગ વેચવા આવ્યો એટલે
અને આ તો રૂપિયા વાળો ડાકો છે.
ઓય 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 રૂપિયા માગી છે એટલે હેડ જેવું હતી મેલા.
રૂપિયા કોઈ ના. અલ્યા તું મેઘજીલા ફિરકી મૂકી લે.
ચમ ના આવે લ્યા? મારા મન પેલી તો
એ ઓમા ઓમા હવે એક વાત કહું, હે આમ પતંગ પાડો માં તો હમણાં હું તમને બતાવું. હે આ રૂપિયાનું ખાલી આ માથે મેન્યુ આવે ને એવું છે ચોટાડવાનું.
હોતું છે લ્યા. આલ્યા રૂપિયા વાળો ડાકો અમે સડાવતા આવે, મને ખબર છે.
આયા અલા એ જમાનાની વાત જી હવે.
ચમ એ જમાનાની વાત જી, પતંગ તો ઈરી છે,
અરે ભાઈ સમજાવતું તમે હારું મગજ ખાઈ જાય મારું.
અરે પતંગ હાલ તો પતંગ હાલ લાવો મને તમે પેલા પતંગ હાલો.
પણ જોવા તો ગયો. હા
તમે એ પતંગની ઓકાતની બહાર છો. ઘરમાં જઈને બધું ઉડીને હુઈ જોજો.
એ એ એ આ ખબર નહીં પડતી મૂર્ખા, પતંગ વેચવા આવ્યો છે કે કાઢવાનો છે ગરાગોથી?
હા ચમ
હા,
તો ખબર ના પડે કે પતંગ હા આવી લેવાય.
સમજાય તો ગમે કે આપણે અભળે જવાનું. બોલો બોલો, ચી પતંગ જોવે છે?
કેટલા લા?
એટલે પતંગો વેચવા આવ્યા છો કે આમ શું કરવા આવ્યા તમે?
પતંગ વેચવાની છે, બોલો બોલો ખાલી.
ફિરકી પતંગ રહેવા જાવ, ફિરકી નું કોક કેજો,
આ લો
લા ફિરકી જોઈ બતાવજો રાભાજી.
બતાવજો.
આઠસો રૂપિયા ખાલી ખાલી.
આઈ લીવી આઈ
બરો. હા
ઉભા ઉભા એક ખુલ્લી બતાવો તમને અડો મત.
હા તો ઓલી છે.
આ ફિરકી ને ફિરકી જો આ કલર જો ને આ કલર જો, સેમ ટુ સેમ એક જ કલર છે.
હા, એટલે ના તું તો વેચવા આવ્યા છે કે કલર મેચ કરવા આવ્યા છે?
આ તો ખાલી કીધું એમ કલર કલર.
શું કીધું? બીજી બતાય.
કલર કલર
બીજી બતાવું?
નહીં હારો કલર.
આરી
હા બાર બાર બતાવું, તમે મત ખોલો, જોડી બગાડશો. એ ને આ સ્પેશિયલ અમદાવાદથી મગાવેલી, જોઈ લો આ કલર.
હો હોય,
અને તમારથી તો ભર ભરવા મામલો થોડો ફીકો છે કલર, પણ દોડી મસ્ત છે.
ફીકો હે
એટલે કોઈ કલર મેચ કરવા આવ્યા છો કે ફિરકી વેચવા આવ્યા છો?
હે એક પતંગ સબાડ સડાવજો ને, પોસ પતંગ થી દસ પતંગ કાપશે ને તાર
હા,
બધા
ઉતરશે કોઈ.
દોડો હારો આવે.
દોડો હારો આવે, સ્પેશિયલ અમદાવાદ થી અમે મગવરાયો. જોવા પડે દોડો તો ખાલી
ઓવે
આશે પાયેલો, આશે ઘેર પાયેલો.
આશી ઘેર પાયેલો.
કિંમત બોલો, કિંમત હેડો.
કિંમત આઠસો રૂપિયા,
હા અને આઠસો અને આઠસો જ છે.
હોતા હશે આઠસો લ્યા.
ખાલી આઠસો રૂપિયા. એટલે ભાઈ હાલ મોંઘવારી વધી જશે, આઠસો રૂપિયા તો હોય ભાઈ, મફતના ભાવે ના હાલ મને.
ના હોય એટલે અમારા ગામમાં પેલા ગોબરથી બેસે કે હા સસ્તી હાલે બાપડા.
હા એના તો નથી લાવવાની અમાન અમા.
વાત કરો હો તો તમે તો વેચવા આવ્યા છો કે
હા એ આઠસો એસી રૂપિયા પડે ફિરકી.
સો પડતી આલવી તો બોલો. લ્યો પૈસા લો રોકડા, સમજીને બોલો.
આ વી વીસ રૂપિયા નફો છે.
લ્યો પાંચસો રાખો,
ના ના આઠસો રૂપિયા, પાંચસો ના મેળ પડે.
ના
પાંચસો
એ લા
પાંચસો તો
બરોબર થઈ લ્યા,
લા એ આઠસો પૂરા.
માર લેવી
આઠસો પૂરા ના
પાંચસો બરોબર થઈ લ્યા.
હા નહીં મેળ પડે, નહીં કોઈ કમાવાનું નહીં, કોઈ
લાવો હવે પાંચસો રોકડા હાલો.
નહીં આપણે
નહીં. પતંગ ઉપર જીવાય છે.
માર લેવી કાકા.
પતંગ પતંગ
આ છોકરા હારો લીધો છે, હાલી છે
આપણે
હારી આવશે સો રૂપિયાની.
ના હરી ગો છસો રૂપિયા હાલો હેડો.
ના એનો ભાવ નહીં, એનો નહીં. કસમ તો ઉભા રહો, હું તમને ગોતી આલું છું.
જે
આ આ રીલો આ
એ તમારો ને મારો લે છસો રૂપિયા
હાલશે ભરી.
તમારે તમારે
ભાઈ એમ કોઈ પોહાય નહીં આપણને તો.
આપણે અમે સહીમ લાવી છે હાલો ભરી ના.
તમારે બુણી શીખ નહીં છે.
સાતસો આઠસો સાતસો સાતસો હાલો રાડો છેલ્લે છેલ્લે ઉભા રહો.
લે આ જે હોય પકડજો હવે, કોઈ ગણવા નહીં એટલે
પેલા ગણવાના પૈસા હો,
આ પતંગ પતંગ પતંગ.
લે ઉડીએ એ પછી હું લઈને આવું. એ પતંગ લઈને હવે
હો હાલો રા બીજા સાહેબ છે હારા કોઈ પાલવતું નહીં.
કોઈ પલાવતું નહીં.
અરે હાલો રા કે બુણી બુણીનો ટેમ છે એટલે હાલો કરા ભલા મોણા.
એટલે પાલો છે, એ તો પાલો છે. એટલે હાથમાં તો છે
અને પતંગ લઈ જાય એના અલગ પૈસા થાય.
એ તો હાલ છે ના દાડી નહીં આવતા પૈસા.
દાડી ક્યાં આવતા હશે?
જો હડો હવે
અમે ઉતરેણ કાલ ઉતરે ને દિવસમાં આયા, દાડી ક્યાં આવતા હશે?
અરે નહીં તો જો અમે અમારે અમારા ઘર જ છે બધે, જો એ ઘરાક છે ઘણાય.
પતંગ લઈ રહ્યો.
અરે પતંગ ને દોરડા બધું આખું ખરીદી લે લારી હતો.
હા તમે જો આ મારું ઉડશું આવે બુણીને ટેમે ખરાબ કરે.
જો.
હા લ્યા આવર રે લે ઓમ છે મોહાણમ પહોંચી ગયા છે. ફોન કર કર કરો ઘડી ઘડી. પતંગ લેવા ગયા હતા તાણે ખબર તો પડતી નહીં હોય, ઘેર જ્યાં હોય ઘર મેલી નહીં ને આવી ગયા. વાત કરો. હા આયો પોકવા આયો છું. મેલ
રોકે જામ નહીં.
શું ભાવ વેચો લ્યા?
હા તો કોઈ નહીં, સસ્તી ને સારી પતંગ વેચો. તમારે શું જોઈએ બોલો?
એટલે પતંગ તો મેં લીધી રહી પણ
ચોટ લાવી પતંગો.
હારી ગોબરજી નથી લાવી.
હા કેટલા રૂપિયા લાવી હારી?
હારી આ પોસની અને આ પોસની હારી બે.
પોસ ને અલ્યા ત્રણ રૂપિયા હાલે સચિન. હા ત્રણ રૂપિયા હારી જો સચિન, ત્રણ રૂપિયા
અલ્યા પણ અલ્યા લઈ નહીં આયા પતંગ આપણી થી જુઓ, આ પતંગ ને આ પતંગ જોજો ખાલી તમે.
તો.
એટલે લઈને આ કલર તો એક જેવો હોય લ્યા.
આ જો અલ્યા કલર ની પતંગ જ સેમ ટુ સેમ એક જ જી પતંગ છે,
હા હા એવું જ છે. લાવો
એક જ સેમ ટુ સેમ પતંગ એક જ જેવી છે. લઈને આવી ગયા, ચોરી જાય.
ચોરી ગયા આજે ઉડી ગઈ છે બાયરાની.
અરે આ કે એ ઓમ ધક્કો મારીને ધક્કા આમ પડ્યો આમ લીધી રીતે તો ખબર ના પડે ને એવી.
એટલે હાલ હમેથી હોય આવર હારા ત્યાંથી લાવો માર ચાર પતંગો.
અલ્યા ચોથી લઈને નહીં આયા આઈ ગયા.
ચોથી લઈને આ રેવા દો કઈ.
અલ્યા તારી પતંગ હું લઈને આવ્યો છું અને હું એની ઝૂંટાઈ લીધી છે અને મને તો માગતે પાછી શરમ આવે તો શું કરું?
હેડો હવે આગળ જવા દો.
અલ્યા લાવો કે મારી
એટલે
તમારે ના એ તમારે પૈસા જોતું હાલ તરત આવી જઈએ.
ના મારી લ્યા, હું હાલ તરત દુકાનેથી લઈને આવું રહ્યો. શું તમે લ્યો રહી હો?
અલા રાભાજી જવા દો વનવાજી મગજ ખો રાડ દો.
આટલામાં દુકાન જ નહીં એમ
લાય
એ એ એ એ સાપ છનાડી તો સોડે.
તમે પેલી કોઈ બુડો ફોડો સોડ્યું મને
મેલ મેલ
મારી ચાર પતંગો છે, બીજું કોઈ નહીં.
મેલ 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 મેલ
લાય પતંગ ફાટે
લે આ પતંગ
તારી મિલકી મિલકી મિલ
એટલે મારી આ એ બધું જાજો.
લાઈક ફોડા ફોડા સોડ્યું મને ફિરકું હારું
લઈ લા રાભાજી પતંગ લાવજો. બે જણા ના ગોઠા રહ્યો પતંગ લો.
પતંગ લે.
મારી પણ
તમારી પતંગ
એટલે ગોઠવો જ નહીં હાથ તમારો જો
માં ફિરકી લેવી, ફિરકી લેવી, ફિરકી
પતંગ અમારી
ફિરકી ફિરકી ઈકા કાળિયા કહું વાત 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 ઇધર ફિરકી આપણે ડબલ ભાવ ફિરકી ના કરા ભરા
ફિરકી.
ચાર ગણા
ચાર ગણા. હા
બોલો બોલો, ફિરકી કઈ લેવી છે?
વાતો કઈ એમને તો શું લ્યો?
પંદરસો રૂપિયા.
પંદરસો
પંદરસો રૂપિયા હો ના?
હા, શું ના હોય,
એટલે ના હોય શું? આ આ તો મળે છે હાવ સસ્તી.
કઈ મળે છે?
અરે મેં એક દાડો લારી કરી હતી તાર હાવ વેચાતી રહી હતી પંદરસો રૂપિયાની નહીં, અગિયારસો ની છે જ.
હા, અગિયારસો ની નહીં, પંદરસો ની છે.
પંદરસો પૂરા લેવાના.
અલ્યા ઢગલમ ઘણીએ મળે છે.
તો ઢગલા મળતી ને તમને ચાર લઈ આવજો રે.
હા ચાલ યાર જોડ આ જા લેવા.
મેલો તમે પંદરસો રૂપિયા. અને આ તમને ના મનાતું જ હું કહી ગયું.
હા
આ દોડી તમે લીધા ને તમારું પતંગ કોઈ કાપી જ નહીં કે ગમા રોલા પડી જાય. અને ઓલા ખાલી ચલો બે હજાર રૂપિયા કિંમત છે, બે હજાર દોડી આવશે. પણ હે ગમો કોઈનું ઊંચું ચડે ને તો કહેજો મન.
ના હોય
મિલા રાભાજી, એ અમે અમે હરી વાપરે છે.
કોઈનું ઊંચું જ ના થવા દે, આતા મધી ગયા છે
જો આ ફોટા વાળી અમે ફિરકી વાપરે છે, કોઈને હાલતા નહીં.
ખાલી.
અમે સાઈડમાં મિલી પી તમને હાલે છે.
એવું હે?
બે હજાર રૂપિયાની ફિરકી છે, રોલા પડી.
આ જો ખાલી રોલા પડે મારે ખાલી
અને ખાલી એક પતંગ લાવવાનું, ખાલી એક જ પતંગ, એક જ પતંગ.
એક જ પતંગ ના હોય.
આખી રાત ચડાવો, આખી દાડ લીટ બોલાવો, લીટ ગમે એમ તમે, એવું જ છે.
હા પણ એક વાત કહું, ઓનો શું ભાવ હે?
બે હજાર રૂપિયા ફરી જાય.
બે હજાર.
આ સ્પેશિયલ ચોઈસ મગાવવા ખબર, જાપાનથી દોડી આવે.
અમને ચલા પડે કોઈ ત્રેવીસો પડે હે, પણ બે હજાર મારવા છે.
હમ ત્રેવીસો તમને બે હજારમાં હાલે. કોઈનું સડે ને પતંગ ગમમાં તો મન કહેજો, ખાલી અમારા પાસે આવજો.
એટલે માર બાઈક હજી બહી રીતિ ઊંચી વાળી પતંગ ફિરકી કે પતંગ લીધી નહીં, આ હું બે હજાર વાળી લઈને શું કરું?
એટલે અરે હાથમાં હાલો આવશે આવશે, આ લઈ જો.
એટલે આવે એમ
હા
કોઈનું પતંગ નહીં ચડાય, દોડી એક નંબર આવશે, પૂરેપૂરી દોડી આવશે, પૂરેપૂરી દોડી આવે.
પૂરેપૂરી દોડી આવશે એમ? ના હોય.
એ તમે જેટલા ઘંટિયા હશે ને તાર ગામમાં, હા બધા વર્ષે તમે હરી પતંગ ચડાવશો ને તમારે ઘંટિયા ચડાવતા હશે ને.
હા હા
અડતે અડતે એ બદલી તમારું નામ શું?
આ તો ખેંચ છે.
મારું નામ મગન.
મગનસિંહ.
હા
હા, તો તમે રાવણામ જાહો, ઉતરાયણ કરી અને પછી રાવણામ બધે કહે કે મગનજી કે દોડી લાવી હતી, એક પતંગ ચડાવ્યું તું, આ બધે કાપ કાપ કરે એનું કપાતું જ નતું ગતું.
હા પછી હા
એમ રાવણામ ઇજ્જત ચેટલી વધી જાય, તમે ચલો મોન આ છે.
એવું હે?
હા, તેમાં લઈ દો બે હજાર રૂપિયા ખાલી.
બે હજાર રૂપિયા
હા, તમે જ ઘરના છો એટલે આમ થોડી લડાઈ માથાકૂટ કરીને એટલે તમે આલી જશો
હા
એવું એમ? ના એમ તો અમારા ગામમાં કોઈ ગોઠવું એવો તો નહીં, પણ આ તો તમે બે હારા દેખો હો, એટલે ફિરકી લેવાની તો ઈચ્છા છે મારે પૂરેપૂરી.
એટલે કોઈ ના હાલે. હા હા, લઈ લો તો ખાલી બે હજાર રૂપિયા આલજો.
હા બે હજાર રૂપિયા.
હા,
દો ખાલી હે, કોઈનું કોઈ આવે જ ના.
કોઈનું કોઈ ના ગુલબી તાર પાઘડી જેવી દોડી છે આરી.
પણ પેલી વાત હાસી, પેલી રાવણા વાળી શું વાત કરી ફીરથી કરો કે મસ્ત હતી.
હા, એ રાફાજી, અરે જબ્બર સોના ઝાડ ઉપર સડાયો હતો
હા વગી ચડ્યો હે ક્ષેત્રો છો ખાલી વગી
બગી. ત્રેવીસો કરો તો પચીસો ભાવ લેવો છો.
બસ.
શું કીધું?
હા
રાવણા તમારા રોલા પડી જાય.
એવું હે?
હા, લોકો મોન ના હાલશે તમને એમ. હાલ તમને અમે કોઈ મોન નહીં હાલતું હોય અને પછી મોન વધી જાય તમારે જેટલું.
ઓમે પેલો વાલ્યો પોર મારા કાપી ગયો તો ને ચેટલો ઊણ તો બધે વચ્ચે જુદી મજા આવી ગયો. વાલ્યાનું પેલું તો માથામાં અહીંથી લેવું છે.
આ લેવાને તો તાર પકડો,
હા હા, લેવાની છે.
પૈસા હાલ જોડો, થોડી બુણીસ બુણીસ હાલ દો આમ.
પૈસા જોડ જોડ.
એવું છે એમ?
હા, પચીસો રૂપિયા હાલજો આમ ખુશ થઈને માથે પાંચસો રૂપિયા.
અલે ત્રણ હજાર આલજુ શું પણ.
હા હા
હા, ત્રણ હજાર. આવું તાર બોલો, આમ ખખડાઈને બોલો તો ખબર પડે ગામમાં કોઈક આગેવાન બોલ્યો.
હા, તો બે હજાર સાલ છે એમ.
આયા
પોસ ગામમાં મગનજી બોલ્યો તો આમ પંચ પકડવું જોઈએ.
વાત હાચી હો, પણ બે હજાર સાલ છે કે
બે હજાર નહીં ત્રણ હજાર બોલીને ના ફરક ભલા મોણ.
બોલી
ઈ વાતે
તમારે આબરૂ છે કે નહીં ગામમાં?
ફરી લીધા.
લાવો પૈસા.
ઈ વાતે હાચી.
હમ, લાવો પૈસા
સારું તાર લ્યુરું. એક two three four five six seven eight nine દસ અગિયાર બાર તેર પંદર વીસ એ
હું ઘણું લાય
ના ના બરોબર.
લઈ લેજો રાભાજી.
પૂરા પૈસા
આ ત્રણ હજાર પૂરેપૂરા હો.
લો તમારી ફિરકી.
મારે ફિરકે ને કોઈનું.
કોઈ એનું નહીં સડે, તમારું નહીં સડે.
અને પેલું ભૂંગળું જઈ ગયું, એક વગાડવા વાળું કોઈક હતું ને,
આર્યું આર્યું આર્યું
એની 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 ફાર આ ભૂંગળું લઈ જાઓ. ગામમાં બધા ઢાક પાડી જાય
પાંચસો રૂપિયા ખાલી.
એવું છે?
એવું ખાલી પાંચસો રૂપિયા.
વાહ વાહ,
હા, લઈ જો, ખાલી લઈ જો.
પાંચસો ના હોય, સો રૂપિયા હોય. અને હોમાં હવે આ પટ્યું પટ્યું તો હવે એ આપણે
સો રૂપિયા કોઈ ના આવે.
ભર બાબાજી.
ઘરના છે કે એટલે તો પટ્યું હવે બધું સમજી લેવાનું હો.
હા હા, આવજો. કયો સડાયો તો પતંગે મિલીને જો અમે પાછો મૂર્ખો છે એક નંબર તો.
જો સર, આ તો પતંગ મીટિંગ મૂર્ખો કહેવાય એક નંબર નો હીરો.
મારે એકલાની સડશે, પેલા ગફુરાની વાલિયાની તો સડવા જ જેવી નહીં. ગમે એ થાય ઢાબામાં તો એકો એકોની ખેંચી ખેંચીને પાડી જેવી છે. બગાડે જ આવું છે ભૂંગળા અને બધાની કાપે જ આવી છે. પેલા ગફુરાની તો સડવા જ જેવી નહીં. અમે ડોમર જેવું કોઈ કોમનું જ નહીં.
એ પતંગ ફિરકે આ તો જીવ હોય વીસી જ મારવી છો.
બધી વિશ્વમાં તો ભલે સસ્તા પૈસા આવી ગયા બધું.
ના, બે દાડા જે ઉતરણ છે પણ વેસાયા નહીં એમાં.
કોઈ વસા નહીં.
આ ઉજાડી ઓય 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 લા લા ઓય ઓય ઓય
પણ તું ધક્કો મારી ઉપર બેઠા વગર.
ઇન્જેક્ટર આલુ કરે ઇન્જેક્ટર.
અલા પતુજી, એટલે મને તમે આ જગ્યા પર જેમ લારી હોય કેટલા ભરાઈ?
હા, અલ્યા પેલા પનોતી હતી જગ્યા કોઈ આવતું જ નતું ઘરાક.
હા, કોઈ આવશે તો એ તો વાત સાચી સાચી હો.
હા, તેમાં બૂમ પાડો હેડો. હવે તો નવી નવરા ઉભા નહીં લાયા. પીપુડો પીપુડો વગાડે કોઈ ના થાય.
બસ કે
ટૂંકો પાડો પતંગ ફિરકી દોરી.
હા, મોટો વગાડ, મોટો પીપળું વગાડું.
ના મોટું નહીં વગાડું, ટૂંકો પાડ કે.
એ પતંગ ફિરકી, પતંગ ફિરકી,
સુરત ને ફિરકી, અમદાવાદ ની પતંગ
સુરતી માંજા દિલ્હી રે.
તો હમ તા પતંગ લાવી હે, ફિરકી લાવી, ફિરકી ફિરકી આપણે લાવવાની છે ફિરકી. ઈ ઈ પતંગ વાળા આ તો લાવી તારે
પતંગ પતંગ.
એ પતંગ પતંગ ફિરકી.
ફિરકી
લો કાકા બોલો બોલો, સસ્તી ને સારી પતંગ બોલ છોકરા, તારે કઈ પતંગ જોવે છે?
ચી લાબી તા ફિરકી મથી?
એટલે છોકરા માટે નોની પતંગો પણ છે, લઈ બતાવજે.
આ પતંગનો ભાવ શું છે?
ઓના ખાલી આઠ રૂપિયા લઈ દો. લો તમારા બદલે આઠ રૂપિયા ખાલી.
સસ્તી ને સારી.
અલા વીસ રૂપિયા હોતા હશે આ પતંગના?
એટલે અરે કેમ મોફળે છે?
ઊંધું પડે ને તો
વીસ રૂપિયા કે યાર આ પતંગના સોમિયા.
ઓમા એ ઓ ઓ ઓ ઓ આઠ આઠ
લા
આ આ હોના ચલાવ્યો ના
ઓના પચાસ પચાસ.
પચા પચા
અલા સાઠ રૂપિયા હોતા હશે પતંગના. તમે એ
અરે કેમ મોફળે છે? હું થોડું બે હજાર વેટાડી ગયું.
ઠીક હે, મુર્ગો મળી ગયો આપણે. ફિરકી હતા છે, ફિરકી આપલી આઠસો વાળી પડી હીરી.
આઠસો વાળી નહીં તો પચીસો પચીસો.
પતંગ નહીં જોતી માં ફિરકી બતાવો.
આ આવી ગયો.
આ આ પચીસો રૂપિયા વાળી થઈ ગઈ.
સો રૂપિયાની ફિરકી
એટલે એ હારું નુકસાન લવરાવે છે. લા
તારી
લેવી મારે.
પચીસો લા પચીસો.
હા પચાસ રૂપિયા
અલ્યા એ
એટલે હું કરું છું આ રી.
ના ફિરકીમાં લેવી આવે તો
અલ્યા પચીસો પચીસો.
એમ કહો કદાચ પચીસો પચીસો
હા લઈ દો.
પચીસો તો આવી ના પાલવે મને.
આ વણ નક્કી કોનપુરમાં હડતાળ છે એવું જ લાગે વગી કાયો કરશે યાર, મને તો એવું લાગે છે.
હા એવું જ લાગે છે.
બોલો બોલો છોકરા રમાડો મત.
ચલો ભાવ કર્યો ઓલો પાછો કર્યો તમે
પચીસો.
પચીસો
અલા સો રૂપિયા ના હોય.
લા પચીસો.
અલા કોણમાં શું મોઘા પાડો તમે?
લા આરી કે હું અપડાય એટલે કોઈ ઉભરતું નહીં, નડું પાવર કરે ઝાપટાઈ દઈશું મોન હોય.
પોપડાય છે એમ તો મને.
મને તો એવું લાગે છે આપણે ક્ષેત્રમાં નહીં આવ્યો.
લા શું ક્ષેત્રે? લા પચીસો રૂપિયા વના લઈ દો.
પચીસો ના આલો ના, હું આલુ સો રૂપિયા આલો ના.
એ આ તો કાગળના પૈસા હાલતો નહીં.
અલ્યા
માથેલું કાગળના ખાલી સો રૂપિયા છે.
હા શી કે બહેને ખોખું છે ખાલી.
હારી દોડી હારી ફોન નહીં ગમતી લો, આપણે નહીં જોતી અમારે. બીજી વાત આ દોડી
આ બીજી બતાવો નાના ટેણિયા માટે હારી લો. આ ઓન ગમશે લે. હારી દોડી સારી તો તો જી જોવે છે.
ના ના
એટલે એ વાને તો
હારી લેવી અને
એટલે
એન જેવો તો છોકરા છે એને.
લાવો, આ લેવી, હારી લેવી ને આ
આ જો બતાવજો, આ બતાવજો.
હરી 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 એ એની ગમે એમ.
લેવી, આ લેવાની છે એને
હરી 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 મસ્ત સારી દોડી.
હારી લેવી.
એટલે શું તમે જણો છોકરાને નમાડવા રાખો, આપણે ધંધો કરવા આવ્યા હોય કણ.
એટલે કોઈ કીધું છોકરું ફિરકી લઈ જાય, કોઈ ફિરકી હોરા કીધો.
એટલે કોઈ બ્રેકી ના લઈ જાય, લઈ જા.
હા લઈ જાવ નહીં લે. ઓય અરે ગતું અભળતું છે ને યાર.
એટલે મામ
બેરું લાગે મને તો નક્કી.
નક્કી બેરું લાગે મમ ખબર આવે છે.
અલા સમજી કરો કોક ભાવ લા લઈ જાય માર ફિરકી.
હા લઈ જો બહે રૂપિયા.
ઓમન શું કરાવો મમ્મી?
એટલે બહે રૂપિયા
પચાસ રૂપિયા
ઊંધો પડશે
ફિરકી છોડું ફોડા લુઈ ગાડો.
પચાસ લીકી એના પચાસ લાવો ફિરકી લાવો પચાસ રૂપિયા.
એટલે પચાસ નહીં
પચાસ કોઈ ના આવે ને.
આમાં બહે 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 રૂપિયા.
અલા બસો રૂપિયા હોતી છે.
તો લઈ જાય લઈ જાઓ ને, કોઈ નહીં.
અલા બજારમાં પચાસ પચાસ રૂપિયા ચેટલી એ મળે છે.
ખેડ તો પણ જાદુ.
નહીં જોતી તમારે ફિરકી ના પાડી હોય.
મારું શું મગજ કીધે બેર્યું તો આઈડિયા આવી છે.
શી કરે?
આ ગામમાં બધી ઉભેટી જ નહીં.
મને તો કેવું લાગ્યું કે પતંગ ના આપણે કીધું પચાસ રૂપિયા ના કીધું, પેલા આઠ રૂપિયા કીધું કીધું કે પચાસ રૂપિયા કીધું.
હા હા,
આ તો મૂર્ખો લાગે નક્કી. હા, પણ હમણાં આપણે ના છે તો પુરાય.
આપણે છેતરી સાચી વાત.
અલે આ તારી જઈ જાવ હોય તો દેખાતા નહીં.
શું છે મગનજી?
અલ્યા પેલા લારી વાળા મારે ચાર પતંગો મેં ભૂલીને આવ્યો હું હાલ તરત જ.
કે લારી વાળા પતંગો વાળા એ તો સમજ્યા ને.
ઉવે હા ઓમ જ મેં કીધું આટલામાં ચોક્કસ હશે. ફિરકી એને પાછી લીધી અને ચાર પતંગો હીરાયા ને મેં હું મેલી હતી કે કીધું લેવું રે, હું ભૂલી ગયો હું.
હા હા, એટલે તમે લીધેલી ભૂલી ગયા છો
હા એને પાછી નથી લીધી, બીજે લઈને આવતો હતો ને એમાં મેલી હતી ખાલી.
એવું છે એમ?
હા
એ તો મારે કોઈ ઘણા શેઠા નહીં ગયા, એટલે જ ગયા છે.
આટલામાં દસી એમ.
હેડો તો મારે પતંગો જ લેવી છે.
હા તમારે લેવી છે? તમે અલા આટલા ઘંટે શું હારા લાગે? મેં છોકરા બદલે લીધી હતી.
અલ્યા છોકરાને લેવી છે. હવે કેવું છે ખબર છે, દોડત મેં છોકરાને લઈ આવ્યો છે, પણ આ પતંગો તો છે નહીં, એટલે કીધું પતંગો અહીં ફાઈન લેવી નહીં.
કેવું છે? હા
હું એટલે આવતો હતો. હવે આમ તો આવું એટલે સસ્તી મૂકી આલી છે અહીંયા આપણને.
એટલે આવતા હતા એમ.
કેમ ખબર, બે દાડા ઉત્તરાયણની વાર છે અને આ લારીમાં લઈને વેચવા, હવે એને વધે તો એ નુકસાન આવશે કે, એટલે આપણે કહું સસ્તા મૂકી બે દાડા થઈને લઈ હેડો.
હા હા એમ કરે અડધો અડધો ભાગ કઈ ગયો છે.
હા આપણે અડધો અડધો ભાગ કરીએ, પણ એ ક્ષેત્ર વાસી હા સમજ્યા કે?
હા હા વાત હાચી તમારે કહેજો. આઈડિયા મન ગમો, બીજું કોઈ નહીં.
હા હેડો.
પતંગ પતંગ
પતંગ પતંગ કે
દોરી દોરી.
હા ઉભા મગનની જો.
એટલે ખબર નહીં પડતી મારા પતંગો ચોરીને લઈને હેડે આયા તમે તો?
અરે અમે ક્યાં સોર છે?
શી ફેમિલી છે સોરા
મારા પતંગો તમે ચોરીને લઈને હેડે આયા કેવું જ પડે કે મને ટૂંકો પાડીને કે ઉભા રહો કે મગનથી તાર પતંગો લેતા તો.
અને આ તમે ફિરકી નતા લઈ ગયા? પેલી ફિરકી જ લઈ ગયા, પતંગ નહીં લઈ ગયા.
શી ફેર
એટલે પતંગો મારી અમે મેલીને ગયો હતો.
હા અરે કે અમારે પતંગો કે લીધેલી અને લારી વાળા લઈ ગયા પરા.
તમને બની જાય કોઈ પતંગ એનું
શી ફેર
તમે આવા ને આવા લ્યા ગામમાં ધંધો કરવા આવો છો, ખબર પડે કે નહીં પડતી કોઈ?
બીનું નહીં.
હા
મારે કોઈ કેવું નહીં, તમે બે મળીને આવ્યા છો, મને ખબર છે.
ચમ કોઈ કેવું નહીં, મળીને કોઈ નહીં. હા હવે હું શું કહું, આટલે એટલે હજી
હા,
આ પતંગોનો ભાવ બોલો, હડા પતંગો લેવી.
પતંગ દસ રૂપિયા હારી,
દસ રૂપિયા
હા હા હા,
પાંચ રૂપિયા હારી, પચાસ રૂપિયા હારી, પિસ્તાળીસ રૂપિયા હારી, પંચોતેર રૂપિયા હારી અને પૂરા પાંચ રૂપિયા હારી.
એટલે આમની બોલો બધી લેવાની થાય.
બધી
બધી બોલ્યા આપણા
હા
બધે બધી યાર લઈ લે તો મજા નહીં થાય, ધંધો નહીં થઈ જાય કે ભાઈ.
તો મજા જાય.
કેટલા આમ કે દસ હજાર વીસ હજાર કે બરા.
બધા પચીસ હજાર કહો,
આ ફિરકી બધું લેવાનું હે?
હા, ફિરકી લેવી તમે હોલસેલ ભાવ આલતા હોય તો.
પચીસ પચીસ હજાર, પચીસ પચીસ હજાર રાખો, પચીસ હજાર રૂપિયા
ના ના, ફિરકી ફિરકી તો આપણે તો વીસ હજારનું હોય છે, પતંગ બધું ત્રીસ હજારનું છે.
એટલે પોત્રી કો એટલે હા પોત્રીસ હજાર.
પોત્રીસ પોત્રીસ હજાર.
એટલે હે
એટલે મૂર્ખા, પતંગ બધું લેવા આવ્યો છે, પૈસા કોણ તારો બાલ છે?
પૈસાની ચિંતા મત કરો, તો કરે આપણે કોક બારો માલ. અલા એ અલા આ પોત્રીસ હજાર ની તો લારી બધી હું ખરીદી લ્યું.
હા,
હા,
લારી, આ લારીને લારીનો ભણો બધો થઈને પિસ્તાળીસ.
એટલે લારીને ભેળો ભાવ કર્યો પિસ્તાળીસ વાળી પતંગો વેચવા પતંગો વાળી કાગળના એટલા ભાવ હતા હશે પોત્રીસ હજાર રૂપિયા.
હા સર, અને એમાં પાછું બધું લેવું છે, ડિસ્કાઉન્ટ આલે ચાળીસ હજાર રૂપિયા ખાલી. બસ
સમજીને બોલો, સમજીને
હજી સમજીને કોપરું.
ચાળીસ ચાળીસ પટી ગયું.
ચાળી નહીં કોઈ.
લાસ્ટમાં ના
ત્યાં જીવને અમે ધંધો કરશે ને તો પચાસ કમા.
હું શું કહું, આ બે દાડી પછી તમારે પતંગ ઘેર લઈને જવું પડશે એમ.
હા
હા,
અમે ઘેર લઈને આવા પરા.
બધી બેઠે જાય આપણા માટે.
હવે વાટી વેસાઈ જાય.
એટલે ના વેસોય.
ઓય તો અમારા ગામમાં ઘેર ઘેર દુકાનો છે, કોઈ નહીં લે તમારી પતંગો.
પેલા ગોબરજી જેવો ધંધો કરે તમને ખબર છે?
એટલે ગોબરજી
હા,
આ આયા.
કરતા કે ગમે એ કરતા ધંધો, પણ અમારે
હોલસેલ ભાવે એના ફિરકી પતંગો ના લે છે તોય કેટલી ગરાગી છે એને.
હા,
અમારે કોઈ લેવા જવા નહીં. ચાળી માં આલવી છે, બોલો લેવી એટલો ને કોઈ નહીં.
નથી લાવતું.
પૈસા જ લેવાનું ભાઈ, ઓકાત છે લેવાની,
જો
ઓકાત નહીં હોય, નહીં ઓકાત જ નહીં.
ઓકાત છે લારી બારી બધું લેવાની.
અલા ઓકાત ની વાત મત કરજો. આ ઓકાત જો તારો ઓકાત ની બહાર છે, આ લારી બારી બધી તમે ખરીદી લ્યો,
પૈસા કેટલા એમને તો
પૈસા વધારે છે, પાવર બતાવો.
એટલા બધા પૈસા છે મારા ભાઈ.
લઈ લે લઈ લે, આલજો આલજો. કેટલા માલજો છેલ્લા છેલ્લા?
એ તો હાલજી, તમે સમજીને બોલો.
ચાળી આલજો, ચાળી
ચોરી બોરી કરી છું. આટલા બધા પૈસા કેટલા હતા?
એટલે આ તો પેલા આયા હતા મારે બસ કોણ ના કેવરો, એટલે મારે આયા હતા પૈસા એક જગ્યાએથી તાળી મારી હતી એના.
ચિયા ચિયા કોકી? ના ના કોકી ના. એવું છે એમ?
હું હમણાં પેલા બે જણા પકડ્યા હતા મેં, એમાંથી પડાયા છે.
હા, એવું એમ?
હમ એની મોજ ચિંતા
મને શીખવાડ દો ભાઈ. હા, પૈસા તો આ રહ્યા.
લાવો હાલ છે, પણ આ પતંગનો વ્યાજબી ભાવ બોલો. રોકડા પૈસા હાલવાના છે, તો રોકડા પૈસા હાલવાના
ચાળી.
ચાળી ચાળી ચાળી
છે, એક રૂપિયા બાકી રાખવાના નહીં.
તરત ઉભા રહો, ઉભા રહો ભાઈ,
હા, રોકડા પૈસા હાલવાના છે.
હું તમને કહું છેલ્લે છેલ્લા પોતરી.
કહો પોત્રી પોત્રી કોઈ નહીં, તમને પંદર હજાર રૂપિયા આવી ગયો.
બસ પોતરી. હા, પંદરમાં કોઈ ના આવે.
પંદરમાં તાર બાય ના હાલ હેડ ના કઈ.
વીસ હજાર ખાલી ફિરકત દી.
લાવજો તો લાવજો પૈસા હાલ, હું બોનું હાલું.
પણ ઉઘાડ તો પાડે એમને તો પૈસા શું કરવા હાલું હું?
એ તો હું બોનું હાલો, લે લે પંદર કરો.
ભારો
છેલ્લા છેલ્લા પોતરી થાય, લીવડલો ને કોઈ નહીં.
બરાબર, લા પૈસા હાલ તો હું કરું.
ભારો કે
બોનું પકડાવું છે મને.
ખબર હમણાં
લાવ બોનું, લે
લ્યો.
બોનું લ્યો પંદર ને હેડો, લ્યો હોળ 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 રાખો.
સોળ હજાર
હા
આ હું હાલું લો, તમે જતા રહો.
હમ કેમ?
આયા હોળમાં તાર બાય ના હાલ હેડ.
હા લ્યો બસો હેડો, બસો રૂપિયા.
બસો બસો કોઈ નહીં, પોતરી લેવું કોઈ ને કોઈ નહીં.
બો એક કામ કરો, સત્તર માં આલવી છે.
હમ
અઢાર.
જો મુકો વધારે બોલજો નહીં.
હા બોલો
લ્યો તો પકડો બોનું વીસ હજાર.
કેટલા?
ઓહન ભાઈ, કોમેડી
વીસ હજાર.
હા
કોમેડી કરવાની ટીવી છે, વધારે બોલશું કઈ નહીં, ચારના બોલે રહે બોલવા જઈએ કોઈ.
વીસ હજાર
વીસ હજાર માલજો.
ના મહેમાન પચીસ પચીસ કરો ને.
વીસ હજાર.
હમ વીસ માં આલજો. હવે આટલે અમે શું દસ હજાર ની માલ નહીં પૂરો.
ચાલી જવાનો.
હા વીસ હજાર માં લાવો રોકડા હેડો.
હા લે આ પૈસા ભરતો બધા હું પૈસા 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 કરીને આલો આલો.
હા હા આખી લારી લીધો લાવો.
લે આપડા પતંગો ફાટેલી નહીં ને કે
ના એક નહીં, ગેરંટી ગેરંટી.
એક કે નહીં ફાટેલી.
ફાટેલી છે દસ હજાર કપાઈ જાય પાછા એમાંથી.
ઓહો દસ હજાર ના કપાય કોઈ કાલે દસ હજાર.
તો અને આ કોણ ચડાવશે આ પતંગો?
એ મારો છોકરો ચડાવે છે.
હા તમારે બાસ
આવો
લે
પેલા ફિરકી મિરકી લઈ જાવ.
લાવો
એટલે આખી લારી લઈ જો ને, અમને નવરા કરો હતી.
હા લે, તમે આ બાજુ આડો.
નાડો આયા.
આ હું પૈસા ગણી નાખું. રા કેટલા શાકો?
લાવો અમારે પેલા વી પૂરા.
એક બે ત્રણ, શેટા રાખો, શેટા માથે જ પાડો.
એટલે પૈસા લાવો કે તમે પૈસા હાલતા નહીં.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ. લ્યો પકડો. અને પેલા ઉપર આલ્યા ઈ.
હા હા,
એ બોનું હતું.
હો એ બોનો આલે, બોનું પાછું આલો.
બોનું બોનું. હા, ઓય ઓય ઓય, ખીજામાંથી કાઢી લે.
લાવ. ના, બોનું પાછું આલવું પડે ને.
આપણે નવરા થઈ ગયા ને.
લે હેડો, લીધું. લે હેડો.
હા, લારી ખાલી કરી હેડો.
લારી મગજની એ
હવ
હા
લારી ખાલી કરીને આલા, એના કરતા આપણે પૈસાથી લારી ના રાખવા પડી. કેમ ખબર?
હા,
આ ધંધો કરીને એવો આપણે આ ચાલુ કરે બરો જબર પતંગ વેચાય.
જબર છે ને ગોબરજીને ટક્કર મારે એમ.
હા લે લારી આ છે બરાબર.
વાત હાચી તમારે કેવી. હવે લ્યારી હવે શું નવાઈ છે? સારું.
હા, તમારે લારી ના જોતી તો હાલો રે અમન.
હા
લારી લારીના અલગ પૈસા થાય.
હા
કેટલા
હા, તો અલગ લેજો.
પાંચ હજાર.
સમજીને કહો, રોકડા હાલો,
સમજીને કોક પરા આવે.
પાંચ હજાર, પાંચ હજાર.
રોકડા હાલવાના છે.
ચાર હાલો લાવો.
ચાર હા, સાડા ત્રણ ચાલુ લાવજો. સાડા ત્રણ ચાલુ ચાલશે. હો એ ગણ દઉં. એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત. એક બે ત્રણ ચાર પાંચ છ સાત થઈ ગયા ને? ડબલ હાથ દુ ચૌદ, સાત હજાર હાલી ગયો.
લાવો.
લે હેડો તાર, લો તાર. આ બધું આપણે મગનજી હેડો ગોઠવો હેડો.
હા ગોઠવા આપણું એમ.
આ બધું આપણો ધંધો થઈ ગયો હવે, કોઈ કોઈ લેવા જવાનું નહીં, બરોબર ને?
હેડો તાર. એ પતંગો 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 શીખો ને હું નવો નવો નહીં લે જવા જો.
આ આવડી ગયું તમે તો. લે હેડો, આમ ગોમમાં આવજો. હા.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.